હાલો, આ અમાર મોહિયાની ગાડી આવી, કારજાનો કટકો, આંગજ ગાડી હોય સુનિલભાઈની. ભલે જો ભાઈ. હા, એ એટલે અવરે મોઢે રાખીને હું તો ડ્રાઈવર. આ પાણીયારા બધું હોય ને એને ગામ ઢારું ન રાખવા પડે ને આમ હિમ ઢારું મોં રાખવું પડે, નકર ખેડૂ સડે તો બધું ભાગી જાય. પાણીયારો બધું હોય અમારે.
આનો અસવાર નબળો ના હોય,
આનો અસવાર નબળો ન હોય તોય અવરે મોહી રાખવી પડે. અત્યારે આમ છે ને ભાઈ, એ છે ભેંસાના, આમ છે નાંદડ ફાટા, આ ભાઈએ આડી રાખી કે આ આ પાણીયારા બધુંનો આજ વાંધો હોય ભાઈ.
છાયડો આવે એના હિસાબે, છાયડાના હિસાબે
મોહિયા, આ કાળજાનો કટકો આવ્યો તારો. સુડતાલીસ બ્યાસી. આપણે નવી ઓલી કોટેશનની વાતો કરો, એના નંબર મોહીએ આ જ લે જો. સુડતાલીસ બ્યાસી. તમારા ડ્રાઈવરો કહે કે અમારા શેઠને નવી છોડાવવી છે.
સાડત્રીસ ટી
હા, સુડતાલીસ બ્યાસી.
ડબલ્યુ સુડતાલીસ બે
હા, એ સુડતાલીસ બ્યાસી આવવાની છે નવી અમારા ભાઈની મોહિયાઈને.
નંબર બોલ ગયો આખા જીજે સાડત્રીસ ડબલ્યુ.
સુડતાલીસ બ્યાસી બીએસ સિક્સમાં આવવાની છે સૌદવીલભાઈ. કે આ તો લેલન છે, પણ હવે એક ટ્રાય કરવી. ટાટાની એક ભારત બેન છે પાર્ટનરમાં ને આ આંગજ છે ને હજી એક આંગજ લેવી. સુ સુડતાલીસ બ્યાસી એસી વાળી કેબિન વાળી લેવી ભાઈ, એસી વાળી. કાંઈ વાંધો નહીં મોહિયાય, મોહિયાનો ખટારો ભાઈ, પછી કહેતા નહીં. અમારે તો આ નાનકડો ખટારો છે જ આ પીડ્યો એ અમારો G J zero three A Z ચોરાસી ચાલી હો ભાઈ. અમારે નાની ગાડી, આપણે આ ખાઈ પી બસ. બે હજાર એકત્રીસ સુધીનું આપણું લાયસન્સ છે અને બે હજાર એકત્રીસ આમાં ત્રણ વર્ષ ઓલ ઇન્ડિયા પરમિટ રહે. પછી કાંઈ કરવાનું થતું નથી. ગુજરાતમાં હાલવાનું ફ્રી ગાડો, શાંતિ શાંતિ. દસ હપ્તા છે આમાં મોહીએ, આપણે પછી કાંઈ કરવાનું થતું નથી. G J zero three A Z ચોરાસી ચાલે હો ભાઈ. હા મોજ, હા ભાઈ હા. આ છે અમે ભારતના પંપે ભોખર પાટે સરદારજીનો પંપ છે ને મારવાડીની હોટલ છે અટે, અને આ પંચરવાળો છે. અને અહીંયા ટોટલી પોરબંદરની ગાડી ઊભી રહે છે. આ ગાડી જાય છે એ રસ્તો નાંદેડ બાજુ જાય ને આમ આવે ભોખર ફાટ ભલે ભેંસા બાજુથી. આ આપણા ભેગી પેલી ટીપ ભરીને આવે પચાસ બાણું વાળો, એનો પંપ બેસી ગયો છે. સબીરભાઈ આવ્યા છે ખોલવા નાંદેડથી. અને આ મોહ એનો ખટારો આવ્યો, અવરો વારીને રાખે ડ્રાઈવર. પાણીયારો બધું છે એટલે કે આમ ન રાખાય, ગામ ઢારું રાખે મોવર તો ગો ખેડૂ સડી ન હગે. રાય અવરા રાખે ને બધું ઘુમરો મારી લે તો ખેડૂ સડી જાય. અહીંયા ભાઈ જો આ પંપ છે, નારિયેલિયું છે, પડખે વાડી છે. અને દર વખતે અમે અહીં ગીરીશ કરાવી, ફિલ્ટર સાફ કરાવીએ.
આ આપણો ખટારો છે ચોરાસી ચાલી G J zero three A Z. આપણે નાનો ખટારો છે, શાંતિ શાંતિ ચાલવાનું. આ બધે પાણીયારા બધું અવરા વારીને રાખે. જય માતાજી.